સહારા દરવાજા કરણી માતા જંકશનને જોડનારા રેલવે ઓવરબ્રિજના રેલવે ટ્રેક ઉપરના સ્પાનના નિર્માણ માટે ગડર મૂકવા માટે બ્લોકના પહેલા દિવસે જ પાલિકાએ નવમાંથી ચાર તોતિંગ ગડર ચઢાવવાની પ્રક્રિયા પૂર્ણ કરી છે. સહારા દરવાજા ખાતે રેલવે ઓવરબ્રિજનું જોડાણ શરૂ કરાયું છે, જેમાં પહેલા દિવસે નવમાંથી ચાર ગર્ડર ચઢાવવામાં આવ્યા હતા. સોમવારે બપોરે બે કલાકને પચાસ મિનિટથી ચાર કલાકને પચાસ મિનિટ દરમિયાન હાથ ઉપર લેવાયેલી કામગીરીને વધુ ઝડપથી પૂર્ણ કરવા પાલિકાએ ત્રણ હેવી ક્રેનથી સાથે વધુ એક પાંચસો ટનની ક્રેનને પણ ઉપયોગમાં લીધી હતી. પહેલા દિવસે ચાલીસ ટકા કામગીરી પૂર્ણ થતાં જ પાલિકા તથા રેલવે વિભાગે હાશકારો મેળવ્યો હતો. અંગે સુરત મહાનગરપાલિકાના બ્રિજ સેલના અધિકારીએ જણાવ્યું હતું કે સોમવારથી ગુરુવાર સુધી રોજ બે કલાકના બ્લોકને મંજૂરી મળતા જ પાલિકા તથા રેલવેના એન્જિનિયર્સની ટીમ વહેલી સવારથી તૈનાત થઈ જવા પામી હતી. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર પહેલાથી જ ગર્ડર મગાવી લીધા હોવાથી બપોરે બે કલાકને પચાસ મિનિટે બ્લોક શરૂ થતાં જ ત્રણસો ત્રણસો ટનની બે ક્રેન એક પછી એક ચાલીસ મીટરના તોતિંગ ગર્ડરની ડિઝાઇન પ્રમાણે ગોઠવવામાં જોતરાઈ ગઈ હતી. આ દરમિયાન પાંચસો ટનની બે ક્રેનને પણ ઉપયોગમાં લઈ ગર્ડરને પોઝિશનમાં મૂકવાનું શરૂ કરાયું હતું. આ રીતે તબક્કાવાર ચાર ગર્ડર ચઢાવી દેવામાં આવ્યા હતા. આ કામગીરી બ્લોક પૂર્ણ થાય તેના પણ દસ મિનિટ પહેલાં સમેટાઈ લેવાઈ હતી. મંગળવારે પણ બપોરે બે કલાકનો બ્લોક હોવાથી ઓછામાં ઓછા બે કે ત્રણ ગર્ડર પોઝિશનમાં મૂકવાની બ્રિજ સેલે સંભાવના વ્યક્ત કરી હતી. આમ આ કામગીરી ધારવા કરતાં વધુ ઝડપી બની રહી હોવાનું અધિકારીએ જણાવ્યું છે. સહારા દરવાજા રેલવે ફ્લાયઓવર માટે ગર્ડર લોન્ચિંગનું કામ શરૂ થતાં સોમવારે કેટલીક ટ્રેનો પ્રભાવિત થઈ હતી. કેટલીક ટ્રેનો સતત સાતમી સુધી પ્રભાવિત રહેશે. સોમવારે ટ્રેન વ્યવહાર ડિલે થતાં સુરત સહિતના રેલવે સ્ટેશનો પર મુસાફરો કલાકો સુધી ટ્રેનની રાહ જોતા પણ રહ્યા હતા. આખરે બ્લોક પૂરો થતાં ટ્રેનો ફરી શરૂ કરી દેવાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.